ભારતીય જનતા પાર્ટી દાવો તો કરે છે વિશ્વની સૌથી મોટી પાર્ટી હોવાનો, પણ શું લોકસભા ચૂંટણી બાદ એવી સ્થિતિ સર્જાઈ છે કે ભાજપમાં હવે કોઈ સદસ્ય બનવા પણ તૈયાર નથી? આ સવાલ ઉઠી રહ્યા છે મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની એક ઘટનાને લઈને, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે વાયરલ. એક વ્યક્તિ વિસનગરની જીડી જનરલ હોસ્પિટલમાં સ્ટાફ પર ઠાલવી રહ્યા છે ગુસ્સો. ગુસ્સાનું કારણ સ્ટાફ તરફથી સારવારમાં કોઈ કમીને લઈને નહીં, બલકે ભાજપમાં જોડી દેવાને લઈને છે. વાત એવી છે, વિકુભા જાગીરદાર નામના વ્યક્તિ તેમના પત્નીને ઇન્જેક્શન અપાવવા વિસનગરની સરકારી હોસ્પિટલમાં ગયા હતા. આ સમયે કર્મચારીએ મોબાઈલ નંબર માગી ઓટીપી મેળવ્યા બાદ જ્યારે ભાજપના સદસ્યતા બન્યાનો મેસેજ આપ્યો ત્યારે વિકુભાને ખબર પડી કે તેમને તો ભાજપના સદસ્ય બનાવી દેવાયા છે. ધુઆફુઆ થઈ અને વિકુભાએ હોસ્પિટલના સ્ટાફ પર ગુસ્સો ઠાલવ્યો. વિકુભાએ સવાલ કર્યો કે શું ભાજપમાં જોડાય તો જ સારવાર કરાવશો?
આપણે તો શું દર્દી છીએ, દુઃખનું દવા બધી જ કરવી પડે. એટલે મેં કીધું મોડું થાય છે એટલે લાવો ઓટીપી લઈ લઈએ, ઇન્જેક્શન ઝડપથી મળી જાય. ઓટીપી જેવો મેં લીધો એને મારા પર નંબર માગ્યો, એટલે મેં આમ જોયું તો ભારતીય જનતા મેમ્બરશીપનો હતો મારે મોં. એટલે મેં કીધું આ સિવિલનો નહીં ભાઈ, આ ઓટીપી તો ભાજપનો છે. એટલે કે હા, તો જ તમને ઇન્જેક્શન મળે. મેં કીધું આ કયા કાયદામાં આવ્યું, કયા કાયદામાં લખેલું છે? આ તો ગવર્મેન્ટનું છે, આમાં કોઈ ભાજપનું છે તો નહીં, બરાબર. એટલી વાત કરી એટલે સીધો જતો રહ્યો ભાઈ.
તો આ મુદ્દે વિસનગર જીડી જનરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટનું કહેવું છે કે તેઓ આ મામલે અજાણ છે અને કર્મચારીની સામે તપાસના આદેશ આપ્યા છે.
અહીંયા આવી કોઈ ભાજપ સદસ્યતા કે આવી કોઈ પણ હોસ્પિટલમાં દર્દી સિવાયની કોઈ પ્રવૃત્તિઓ કે કામગીરી ક્યારે પણ થતી નથી, કે અહીંયાથી કોઈ એવી સૂચના કોઈએ પણ આપી હોય એવું કંઈ છે નહીં. વિડીયો જોયા પછી જે તપાસ મેં કરી, પણ જે વ્યક્તિ છે એ અમારો કાયમી કર્મચારી નથી, એ એજન્સી દ્વારા લેવામાં આવ્યો છે. હવે આગળ મારે તપાસ બાકી છે, પણ એ વ્યક્તિ અત્યારે જતો રહ્યો છે.
જ્યારથી શરૂ થયું છે ભાજપનું સદસ્યતા અભિયાન, ત્યારથી સદસ્ય બનાવવાનો ટાર્ગેટ પૂર્ણ ન થતા અવનવા ગતકડા અપનાવવામાં આવી રહ્યા છે. સુરેન્દ્રનગરની બે શાળામાં વિદ્યાર્થીઓને ભાજપના સદસ્ય બનાવી દીધાનો વિવાદ હજુ શમ્યો નથી, ત્યાં તો હવે દર્દીઓનો સહારો લેવો પડી રહ્યો છે.